નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, મધ્યપ્રદેશના અલીરાજપુરામાંથી કાળજુ કંપાવી દે તેવી ભયાનક ખબર સામે આવી રહી છે. અહીંયા એક ઘરમાંથી પતિ, પત્ની અને ત્રણ બાળકના મૃતદેહ લટકતી હાલતમાં મળ્યા છે. આ હત્યા છે કે આત્મહત્યા હજુ સ્પષ્ટ થયું નથી. પોલીસે પાંચે મૃતકના મૃતદેહને પોતાની કસ્ટડીમાં લઈ પોસ્ટમોર્ટમ માટે મોકલી આપ્યા છે. પોલીસે આ મામલે તપાસમાં વ્યસ્ત છે. ઘટનાની માહિતી મળતા ઉચ્ચ પોલીસ અધિકારીઓ સાથે એફએસએલની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને તમને જણાવી દઈએ કે આ ઘટનાની દિલ્હીના બુરારીમાં બરાબર છ વર્ષ પહેલાં એક જુલાઈ બે હજાર અઢારના રોજ બનેલા બુરારી સામૂહિક હત્યાના કેસની યાદો તાજી કરી દીધી છે. આ ઘટના સમગ્ર દેશને ચોંકાવી દીધો હતો. ત્યારે આ ઘટનામાં મૃતકના સંબંધીઓએ હત્યાની આશંકા વ્યક્ત કરી છે. બીજેપી મંડળના પ્રમુખ જયપાલસિંહ કહ્યું કે આ પરિવાર આત્મહત્યા જેવું પગલું ભરી શકે નહીં. આ હત્યા છે, પોલીસે આ અંગેની તપાસ કરવી જોઈએ. તેમણે કહ્યું હતું કે પરિવારના પાંચ સભ્યોના મૃતદેહ મળી આવતા સમગ્ર ગામમાં શોકનો માહોલ છે. ગ્રામજનોનું કહેવું છે કે પરિવારના કોઈ સભ્યએ ક્યારેય કોઈ સમસ્યાનો ઉકેલ કર્યો નથી. આખા ગામમાં શોક છવાયો છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.